નમસ્કાર મિત્રો, ગુજરાત જોબ સફર ચેનલ મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. ને મિત્રો, ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જે સચિવાલયના વિવિધ વિભાગો નિયંત્રણ હેઠળ વિવિધ ખાતાના કચેરી હેઠળ મિત્રો આ ભરતી કરવા મિત્રો આવી છે. તો આ ભરતી કઈ પોસ્ટ માટેની છે મિત્રો? આ એક સરકારી ભરતી છે અને આ હેડ ક્લાર્ક માટેની આ પોસ્ટ છે. અને કુલ જગ્યાની વાત કરીએ તો 157 જગ્યાઓ છે મિત્રો. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે અમારી ચેનલ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું નોટિફિકેશન પણ દબાવી દેજો. તો મિત્રો, અહીંયા વાત કરીએ તો કે આ જે કોષ્ટક જે છે એ વિવિધ ખાતાઓની કચેરી માટે જે કેટેગરી વાઇઝ મિત્રો તમને ઓફિશિયલ જોવા મળશે મિત્રો. તો અહીંયા એ સવગ અને વિભાગ, અહીંયા ખાતાનું નામ મિત્રો, અહીંયા જે તે ખાતાના જે કુલ જગ્યાઓ છે અને જે અનામત અને બિન અનામત અને બક્ષીપંચ જ્ઞાતિ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને જે માજી સૈનિક માટેની કુલ જગ્યાઓનું મિત્રો આ કોષ્ટક છે મિત્રો. તો આના વિશે આપણે વધારે ચર્ચા નહીં કરી મિત્રો. તો આ કોષ્ટક જોવા માટે તમારે www.ojas.gov.pro officially માહિતી જોઈતી હોય તો આ વેબસાઇટ પરથી મળી જશે. તો આ કોષ્ટક તમે ત્યાંથી પણ તમે જોઈ શકો છો મિત્રો. તો આ વિવિધ કચેરીઓના નામ છે હેડ ક્લાર્ક પોસ્ટ માટેના મિત્રો. તો આની અંદર આપણે વાત કરીએ તો કે જે પગાર ધોરણ છે જે છે એ 31,000 પગાર છે મિત્રો. તો મિત્રો, આ ફોર્મ ભરવાની તારીખ કઈ છે? તો મિત્રો, આ ફોર્મ ભરવાની તારીખ જે છે એ 5/2/2021 અને એની છેલ્લી તારીખ જે છે એ 1/3/2021 રાતના 12 વાગ્યા મિત્રો સુધી ફોર્મ ભરી શકાશે મિત્રો. તો આમ ફોર્મ ભરવા માટેની વેબસાઇટ પર તમને આપી દીધેલી છે કે www.ojasgujarat.gov.in પર તમે ફોર્મ ભરી શકો છો. તો એની લાયકાત પણ આપી દીધી છે કે કોઈપણ શાખામાંથી તમે ગ્રેજ્યુએશન પૂરું કરેલું હોવું જોઈએ, એટલે કે આર્ટ્સ, કોમર્સ કે સાયન્સ, તમારે ગ્રેજ્યુએશન જે છઠ્ઠું સેમ છે એ તમારે ક્લિયર હોવું જોઈએ મિત્રો. તમે પાંચમા સેમમાં હોય તો ગ્રેજ્યુએશન પૂરું ના હોય તો તમે આ ફોર્મ ભરી શકશો નહીં મિત્રો. તો પગાર ધોરણની વાત કરીએ તો કે 31,340 રૂપિયા તમારો પગાર રહેશે જે પ્રથમ 5 વર્ષ માટે. ત્યાર પછી સરકારના નિયમ મુજબ તમને ગ્રેડ પે વધારવામાં આવશે મિત્રો. તો અહીંયા ઉંમરની મર્યાદાની વાત કરીએ તો કે જે હેડ ક્લાર્ક જે વર્ગ 3ની ભરતી જે છે એની 1/3/2021 એટલે કે જે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે તેની ઉંમર 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. અને મિત્રો, આ કિસ્સા કેટેગરી વાઇઝ જે રાજ્ય સરકારના જે નિયમો તમને અનામત વર્ગના લાભ મિત્રો આપવામાં આવે છે તે પણ આ સરકારના નિયમ મુજબ છૂટછાટ આપવામાં આવશે મિત્રો. તો અહીંયા જે ફી ભરવાની પણ વાત કરી દેવામાં આવી છે કે જે જનરલ કેટેગરીના જે લોકો છો તેને 4 રૂપિયા, 100 રૂપિયા પોસ્ટલ ચાર્જ અને 12 રૂપિયા પોસ્ટલ ચાર્જ એમ 112 ચૂકવવાના રહેશે મિત્રો. જનરલ કેટેગરી સિવાયના કોઈપણ ઉમેદવારને મિત્રો ફી ભરવાની નથી, જે ખાસ નોંધ લેવી મિત્રો. અને મિત્રો, જે પોસ્ટ ઓફિસમાં ફી ભરવાની હોય છે જે જનરલ કેટેગરીઓ માટે, તો એમની એ પણ તારીખ અહીંયા 100/3/2021 સુધી તમે ફી ભરી શકશો મિત્રો. તો અહીંયા પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો કે તમે જે વખતે ઓનલાઈન અરજી ભરો છો તે ખાસ ધ્યાન રાખીને ભરજો, કારણ કે જો એકવાર અરજી કરશો તો બીજી વાર અરજી કરી શકાશે નહીં. અને હા, કોઈ કારણસર તમારે પહેલી અરજીમાં ભૂલ કરેલી હશે તો બીજી વાર અરજી કરશો તો અરજી થઈ શકશે, પણ તમારે જે છેલ્લી અરજી કરેલી હશે એ જ કન્ફર્મ કરેલી માન્ય ગણાશે મિત્રો. તો ફોર્મ તમારે સાચવીને મિત્રો ભરવું મિત્રો. તો અહીંયા પરીક્ષાની વાત કરીએ તો કે જે લિખિત પરીક્ષા એટલે કે OMR થી મિત્રો લેવામાં આવશે, એનું 200 ગુણનું પેપર હશે અને એનો 2 કલાકનો મિત્રો ટાઈમ હશે. તો એ જે સિલેબસની વાત કરી કે સામાન્ય જ્ઞાનના 80 ગુણ, ગુજરાતી વ્યાકરણ સાહિત્યના 50 ગુણ, અંગ્રેજી વ્યાકરણના 40 ગુણ અને ક્વોન્ટિટેટિવ અને એપ્ટિટ્યૂડ ટેસ્ટ ઓફ the રિઝનિંગના 30 ગુણ મિત્રો. તો અહીંયા આ તમારે જે સિલેબસ વાઇઝ તમારે તૈયારી કરવાની રહેશે અને 2 કલાકનો મિત્રો ટાઈમ હશે મિત્રો. ત્યારબાદ કોમ્પ્યુટર પરીક્ષાની વાત કરીએ તો જે લોકો આ લેખિત પરીક્ષામાં પાસ થશે તેમને કોમ્પ્યુટર ટેસ્ટ પણ આપવાનું રહેશે મિત્રો. તો એનું પણ 100 ગુણનું પેપર હશે જે તમારે કોમ્પ્યુટર વર્ક કરવામાં આવશે. તો એમાં ગુજરાતી ટાઈપિંગ, પછી અંગ્રેજી ટાઈપિંગ, એના ગુજરાતી ટાઈપિંગના 30 ગુણ, અંગ્રેજી એના 20 ગુણ, કોમ્પ્યુટર બેઝિક એપ્લિકેશન એના 50 ગુણ, એટલે કે આ કોમ્પ્યુટર બેઝિક એપ્લિકેશન માહિતી 50 ગુણ, એટલે કે જે તમે પાર્ટ 2માં નોટપેડ, વર્ડ ફાઇલ પ્રિપેરિંગ જે કરો છો, જે નોટપેડમાં તે રિમૂવ, જે તમારું જે એપ્લિકેશન પાવર પોઈન્ટનું પ્રેઝન્ટેશન કેવું બનાવો છો, એક્સેલની કામગીરી, જે લસાસ ગુજરાન કાતરની પદ્ધતિ હોય છે, એ તમારે આ બધું ઈમેલની માહિતી, ઈમેલ કેવી રીતે એટેચ કરો, એ બધું સંપૂર્ણ તમારે કોમ્પ્યુટર બેઝિક એપ્લિકેશન માહિતીમાં મિત્રો આવી જશે મિત્રો. તો આ તમારે બે ટેસ્ટ મિત્રો આ હેડ ક્લાર્ક માટે આપવાના રહેશે મિત્રો. તો કે આની પરીક્ષાની પદ્ધતિ, મેરિટ પદ્ધતિ કેવી છે મિત્રો? તો અગાઉ આપણે જોયું કે જે વખતે આપણે પ્રથમ તબક્કામાં લેખિત પરીક્ષા આપી તો એમાં મિત્રો આપણે જે લોકો પાસ થયેલા છે એમના કુલ ત્રણ ગણા ઉમેદવારોને કોમ્પ્યુટર ટેસ્ટ માટે બોલાવવામાં આવશે મિત્રો. તો અંદાજિત ઉત્તીર્ણ ઉમેદવાર અને આ બંનેનું મેરિટ જે છે, કોમ્પ્યુટર મેરિટ અને જે આગળના લેખિત પરીક્ષાનું મેરિટ, એના આધારે ભેગું મેરિટ લિસ્ટ મિત્રો તૈયાર કરવામાં આવશે અને ત્યારબાદ તમને પસંદગી માટે બોલાવવામાં આવશે. ત્યારબાદ જોબ તમારા હાથમાં મળશે મિત્રો. તો આ હતો સંપૂર્ણ હેડ ક્લાર્ક માટેની સંપૂર્ણ વિગતો. તો મિત્રો, આ હતી ગ્રેજ્યુએશન પરની ભરતી. તો વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો અને આવા જ વિડીયોની નોટિફિકેશન તમારા સુધી મળતી રહેશે. જય હિન્દ, જય ભારત.